એમને અપંગ છે, પગે નથી પેલું ચલાતું ને પરિસ્થિતિ કોઈ કમાલ કરવા વાળું છે નહીં.
હા, બરાબર છે. તો હવે નવો પગ લઈ આવો ને. અરે કરી લો ને.
પ્લાસ્ટિક નો પગ આવે એવું એમ?
હા, આખો. અને બહુ વ્યવસ્થિત ચાલવાનું થઈ જશે, ઇવન હાથમાં પણ.
બરોબર.
હા.
અત્યારે તો ખાવા પીવાનું તમે આ બેન બનાવે કે તો તમારા
ના, મારી માં બનાવે.
એમને માં છે
મમ્મી છે એ બનાવે, બરાબર.
એ શું વાસણ ધોવાનો ને બીજો ને એવો છે પછી એની.
તો ઘરમાં કોણ કોણ છે?
એમની માં છે એ ઘરડા થઈ 70 વર્ષ આજુબાજુ.
આ ત્રણ જ.
આ ત્રણ જણા છે,
અમે ત્રણ, મારી માં છે આજ.
તમે ત્રણ જણા જ રહો. અને મેં બીજું શાંતિબેન કીધું તું, તમે કંઈક નાનું મોટું કરી શકો કામ?
એની માં છે.
આમ હાથ બાત તો છે, પણ ધારો કે ચાલ
બેન ચલાય નહીં એટલું મારથી એમ.
ના ના.
ના, એવું નહીં, ધારો કે બેઠા બેઠા ત્યાં તમારે ઘર થાય તો ત્યાં નાનકડી દુકાન જેવું કેવું કંઈ કરી શકાય?
હા
એમાં એવું છે કે મને એમણે એવું કીધું કે તમે બેન અનાજ ને એવું આપો ને, પણ આમે આપણે જુવાન છીએ,
હા
હમ,
હજી આપણી પાસે ઘણા વર્ષો છે અને આપણે ઈચ્છે કે ભગવાન આપણને લાંબુ જીવાડે તે
હા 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 હા
સાચી વાત.
તો ત્યાં સુધી ધર્માદાનું ખાવું. તમને ધંધો નાખી આપશું.
હા હા
હમ.
અને ગામમાં બધા છે, બાકી તમને કંઈ લાગે કે ભાઈ લેવા જવું સામાન, એમાં કંઈ તકલીફ પડે તો મદદરૂપ તો બધા થાય ને એ રીતના
હા, થાય થાય.
હા હા.
એમ. અને ઘરમાં એક બેન છે,
એક બેન છે ને એક માં છે.
માં છે, અને માની ઉંમર 70થી વધારે છે
હા હા.
હમ.
અને એ બધું કરીને અત્યારે
મને ચલાવે આખું મારું પેટ પોઝિશન.
બરાબર છે.